અવસર રોજ અવસર હોય. હરખ ભાવ સત્ય સમય સમયની હું ભાવ ભાવની હું meldi છું. જેને જેવો ભાવ હોય છે એવું હું કાર્ય કરતી હોઉં છું. હું કોખમાં જ બેઠેલી છું, જાગૃતમાં છું. બધા જ અવાજો સાંભળું છું, બધી જ પ્રસન્નતા કરતી હોઉં છું. કુંડલા ગાતા હોય, ભાવ જાગૃત કરતા હોય, ધર્મનો મહિમા જાગૃત કરતા હોય, ધર્મની ધજા ફરકાવવા જાગૃત બનાવવા આવી હોય એ હું meldi છું. દુખિયારાની હું meldi છું, દુખિયારાની હું બેલી છું. ધર્મને કર્મના સત્યના જાગૃત બનવા બનાવવી હોય હું meldi. કાર અને અનાદિકાળની હું meldi છું. બહુ ધર્મના સત્યમાં જાગૃત બની હોય, ખૂબ સારી વાત છે. આજ સમય સંજોગ ધર્મ કર્મ નો હિસાબ શું હોય છે? કર્મ તો લઈને આવેલા હોય છો, કર્મ લઈને આવેલા હો છો, એની સામે ધર્મ સત્ય જાગૃત બનાવે છે ધર્મ. કર્મને કાપતું હોય ધર્મ. ધર્મ સત્ય, ધર્મ સત્ય, ધર્મનો મહિમા નિરાલો છે. ધર્મ હોય એકાંત, કોઈ વિઘ્ન આવતું નથી, કોઈ રોગ આવતા નથી. ડગલે પગલે સુખ સહાયની જાગૃત શક્તિઓ આધીન હોય છે. ડગલે ને પગલે સુખ સહાયની શક્તિઓ હાજર હોય છે. ભક્તિના શક્તિના મહિમા જાગૃત કરવા હોય, એક પ્રશંસા એવી બની હોય, એક પ્રશંસા એવી બનાવનાર હોય. મારા પાસે ઘણાય સવાય ઘણાય પ્રશ્નની દેવી સત્યના માર્ગે હોય, સત્યના ભાવમાં હોય તો કાર જેવા કારને રોકનારી હું meldi છું. શનિદેવના શનિવારની વાત કરતી હોય, હારા હાથ સદી લાગેલી હોય, સતના ભાવમાં હોય તો એ હારા હાથી રોકનારી હું meldi છું. સત જાગૃત બનાવવું છે.
મંદિરની અંદર જાગૃત બનેલી હું સ્વયં સાક્ષાત્કાર બનેલી છું. સત્ય શું છે? ભક્તો સત્ય ગુણ ગાય અડખાઈ ભાવ જાગૃત કરી મારા મેલડીના અલગ અલગ પ્રશ્ન હોય છે, અલગ અલગ વાતો હોય છે, અલગ અલગ જગ્યાએ સ્થાન છે. હું ગુરુ કૃપામાં કેવી રીતે એ સ્થાન જાગૃત હોય, જ્યોત સ્વરૂપે જાગૃત બની હું ગુરુ કૃપામાં જ્યોત સ્વરૂપે જાગૃત બનીશું. એનો મહિમા મારે જાગૃત કરવાનો થાય છે. સગડી નો સમય આધીન થઈ સગડીની અંદર ભોજન, પ્રસાદ, નૈવેદ્ય જમાડે છે. હું જમું છું. એ શું પ્રશ્ન શું પ્રસન્નતા હતી અને હું ગુરુ કૃપામાં એ સગડી દ્વારા ભોજન લઉં છું, એની પર મારે વાત કરવાની છે. લાલ ચુંદડી કેમ પહેરાવા છે? લાલ ચુંદડી કેમ ચડાવવા છે? લાલ ચુંદડીનો શું મહિમા છે? એની પર મારે વાત કરવાની છે.
સતધરી સતધરાની વાતો હોય, સમય સમયથી જાગૃત બનેલા હોય. મારા હું ઘણી વાર કહું છું, મારા ભક્ત એવા બનતા હોય, એવા જાગૃત બનો. કદી કોઈ જગ્યાએ અટવાયા હોય કે કોઈ જગ્યાએ નિરાધાર બન્યા હોય કે કોઈ જગ્યાએ ધર્મના જેવા પ્રશ્નો ગયા હોય અને ગુરુકૃપાના ગોખની મેલડીના અધીન બન્યા હોય, જો એ પ્રશ્ન ઉલેલ ના થઈ જાય તો હું meldi ના ગણાવું.